નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, ડાયમંડ નગરી સુરતમાં અચાનક બેભાન થયા બાદ મોતનો સિલસિલો યથાવત છે. સુરતના વરિયાવાસ વિસ્તારમાં માત્ર દસ વર્ષની બાળકીનું અચાનક બેભાન થયા બાદ મોત નીપજ્યું હતું. ટ્યુશન ક્લાસમાં ગયેલી બાળકી અચાનક બેભાન થઈને ઢળી પડતા તેના પરિવારને જાણ કરતા દોડી ગયા હતા અને બાળકીને ખાનગી હોસ્પિટલ ખસેડી હતી. જો કે ટૂંકી સારવાર બાદ તેનું મોત નીપજ્યું હતું. એકની એક દીકરીનું મોત થતાં પરિવારમાં શોકનો માહોલ છવાઈ ગયો હતો. સુરતના વરિયાવા ગામ ખાતે આવેલી મંદિરના રેસિડેન્ટમાં મૂળ ધંધુકાના ઇકબાલ હસીમભાઈ ખલીફા રહે છે. ત્યાં ઇકબાલભાઈ અડાજણ મામલતદાર મતદાન યાદી વિભાગ કામ પરિવારનું ગુજરાન ચલાવે છે. દીકરી તમન્ના નજીકમાં જ આવેલી શિશુકુંજ વિદ્યાલયમાં ધોરણ પાંચમાં અભ્યાસ કરતી હતી. પિતા ઇકબાલભાઈએ જણાવ્યું હતું કે ગતરોજ સવારે તમન્ના સ્કૂલ અભ્યાસ કરવા ગઈ હતી, ત્યારબાદ બપોરે ઘેર આવ્યા બાદ જમીને સૂઈ ગઈ હતી. ત્યારબાદ ચાર વાગે ઉઠી હતી અને પાંચ વાગે નજીકમાં જ આવેલી ટ્યુશન ક્લાસમાં ગઈ હતી. ત્યારે ટ્યુશન ક્લાસમાં ગયાના પાંચ મિનિટમાં જ ફોન આવ્યો હતો કે તમન્ના અચાનક બેભાન થઈને ઢળી પડી હતી, જેથી પરિવાર તાત્કાલિક ટ્યુશને દોડીને ગયા હતા અને પહોંચ્યા હતા. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.